અયોધ્યામાં શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર પાટણ શહેર જ્યારે રામમય બન્યું છે, ત્યારે પાટણના જૂનાગંજ અનાજ બજાર વેપારી એસોસિએશન દ્વારા જૂનાગંજના હનુમાન મંદિરે શ્રીરામની સુંદર રંગોળી કરવામાં આવી છે અને ધનુષ બાણની રંગોળી કરી આસુરી શક્તિ પર દેવી શક્તિનો વિજય થાય તેવું પ્રતીત કરાવી ભવ્ય રોશની સાથે કેન્ડલની રોશની વેપારી દ્વારા કરવામાં આવી હોવાનું જૂનાગંજ અનાજ બજાર એસોસિએશનના પ્રમુખ મહાસુખલાલ મોદીએ જણાવ્યું હતું.
અયોધ્યા ખાતે શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે જુનાગઢ અનાજ બજારના વેપારીઓ તરફથી અહીંયા હનુમાન દાદાના મંદિરે, જુનાગઢ હનુમાન દાદાના મંદિરે રંગોળી કરવામાં આવી છે. જય શ્રી રામનો નારો લગાવવામાં આવ્યો છે અને અસુરો ઉપર દેવી શક્તિનો વિજય થાય તે માટે અહીં એક ધનુષ બાણનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ચારે બાજુ મીણબત્તીઓ દ્વારા પ્રકાશ ફેલાવવામાં આવ્યો છે, જેથી કરીને દરેકના જીવનમાં જ્યોતિ પ્રકાશ ફેલાય. અને એ રીતે આજના વેપારી મહામંડળ અને વેપારી જુનાગઢ અનાજ બજારના વેપારીઓ તરફથી આ ભવ્ય રંગોળીનું કામ કરવામાં આવ્યું છે.